જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમારા ખાસ Chotu dada આજે સરસ મજાનો નવો બ્લોગ લઈ આવી રહ્યા છે. તો નવા બ્લોગમાં તમે બધાનું સ્વાગત છે. તો નવા બ્લોગમાં તમે બધા બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, આજે સરસ મજાનો અમે જે જ્યુસ કાઢી રહ્યા છે, તો આપણું કહેવાય દૂધીનો બીટનો જ્યુસ હવે કાઢી રહ્યા છે. તો મિત્રો, તો હાલ દૂધીનો આપણે કહેવાનો મતલબ લાઈક કરવી પડશે, દેખાય નહીં. દૂધીના બીટ હાલ ગેસ ઉપર મૂકી દીધું છે, જુઓ ચડવા. તો આ તમે જોઈ શકો છો, હાલ ચાલુ કરી દીધું છે મેં ગેસ ઉપર, બરોબર મિત્રો. તો કમ્પ્લીટ ચડી જશે એટલે પછી એના મિક્સરમાં જઈને સુરુ રૂ હુરુ રૂ રૂ હુરુ રૂ કરીને રસ કાઢી નાખવાનો છે ભાઈ મિત્રો. તો રસ કાઢ્યા પછી તો એને પી જવાનો, એમના એમ મીઠું બેઠું નાખ્યા વગર. તમારે મીઠું નાખવું હોય તો નાખી શકો છો મિત્રો. તો તો તમે જોઈ શકો છો, બે સીટી કે ત્રણ સીટી વાગશે એટલે કમ્પ્લીટ ચડી જશે. તો આજે સરસ મજાનું શાક બનાવવાનું છે, એટલે શાક બનાવવા હું જઈ રહીશ. તો તમને મિત્રો બતાવીશ તો કે હું આજે કેવું શાક બનાવું છું. હું તો નહીં બનાવું, મને નથી આવડતું, હવે મારા મમ્મી બનાવશે. એટલે જે બનાવશે એ રીત તમને બતાવું મિત્રો કે કેવી રીતે બનાવો છો, બરોબર મિત્રો. તો તમને આવડે નહીં, મને ખબર છે કે ચોરીનું શાક કેવી રીતે થાય એ તમને લોકોને તો નહીં આવડે, મને ખબર છે, વિશ્વાસ છે આટલા સુધી. તો મિત્રો, આ જે દૂધીનું જે બને છે, આ દૂધીનો બીટનો જે મૂકી છે ગેસ ઉપર, બરોબર મિત્રો, થઈ જાય એટલે જ્યુસ બૂસ કાઢીએ, પછી શાંતિથી પીએ એટલે સરસ મજાનું લોહી થઈ જાય. તો મિત્રો જુઓ, મારામાં લોહી નહીં, એટલે જુઓ એકદમ ધોળો ધપશું. તો જુઓ, મારા હાથમાં લોહી નહીં લાગતું, એટલે મેં કીધું ચલો હવે દૂધીનો બીટ પીએ એટલે થોડુંક લોહી થઈ જાય આપણા શરીરમાં. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને તમે હું પાછો આવું છું. તમે વિડીયો નહીં જોતા મને ખબર છે મિત્રો, તમે કંજુસાઈ વેળા કરો છો. અરે મિત્રો, વિડીયોમાં તો કંજુસાઈ ના કરો, પૈસામાં કરો, પૈસામાં કરો તો બરોબર છે. વિડીયોમાં હું કંજુસાઈ તો તમે કોમેન્ટે કરતા નહીં, એમાંય કંજુસાઈ. આ તો ઓછા પૈસા છે મિત્રો, પૈસા હોય તો કંજુસાઈ કરો તો બરોબર છે, બે નંબરની વાત છે મિત્રો. તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હું બે સેકન્ડ ઊભો રહું છું. હા, મને ખબર હતી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દીધી હશે. તો ચલો મિત્રો, આપણો મળીએ પાછા. તો હું પાછો વિડીયોમાં આવું છું, તો ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. તો દૂધી ચડી જાય, બીટ ચડી જાય, એના પછી પાછો આવું છું. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાનું ચોરીનું શાક થઈ ગયું છે. તો હવે બતાવું છું તમને, જુઓ આ કુકરમાં ચોરીનું શાક કેવું સરસ મજાનું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. હવે એક વાગી ગયો છે મિત્રો. તો પરોઠા કરી રહી છે મારા મમ્મી, તો જોઈ શકો છો ગરમ ગરમ પરોઠા બનાવી રહી છે. તો હવે એક વાગ્યો છે, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે મારો. તો હવે હું જમી લઈશ મિત્રો. તો સરસ મજાનું ચોરીનું શાક બની છે, સુગંધ પણ મસ્ત લાગે.
હા હા હા, સુપર હિટ શાક બન્યું છે, તીખું બન્યું છે. મોરું તો આપણને ભાવતું નહીં, તીખું લાય જેવું શાક ભાવે છે, એટલે મસ્ત બધાનું બની ગયું છે. તો આ બે રોટલી કાઢી દઈ ગાયને ને કૂતરા માટે, બરોબર. તો હવે હું જઉં છું ખવડાવવા ગાય કૂતરાને રોટલી ખવડાવી આવું મિત્રો. તો પછી હું જમી લઉં, એના પછી તમને કહું છું શાક કેવું બન્યું છે. તો મિત્રો તમે વિડીયોમાં બનાવી રહેજો, હું પાછો આવું છું. તો તમે મિત્રો જોઈ શકો છો મિક્સર ચાલુ થઈ ગયું છે. હવે ધૂ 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 અવાજ થાય છે, તો હાલ બંધ થઈ ગયું છે. જુઓ, આવી રીતે રસ કાઢવાનો આવશે. તો રસ કઢાઈ ગયો છે, હવે થોડીક વારમાં કમ્પ્લીટ થઈ જશે. દસ મિનિટ જેવું થશે, દસ મિનિટ ના થાય, દસ સેકન્ડ મિત્રો. મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો આપ જે દૂધીના બીટ જે બાફા મૂકે તો તો બીટનો બફાઈ ગયું છે કમ્પ્લીટ. હવે એ મિક્સરમાં જશે ને મિક્સરમાં હુર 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 કરીને જ્યુસ કાઢવામાં આવશે. તો આ મિક્સર છે, મિક્સરના ઉપર જે આવશે એ મૂકવામાં આવશે. આવી ગયો જગ, તમારા મધર ઇન્ડિયા કાઢી નાખશે રસ. તો ચલો મિત્રો, કમ્પ્લીટ રસ નીકળી જાય પછી આપણે પાછા આવીએ છીએ પાછા, બરોબર. હું હું અવાજ આવશે બરોબરનો, એટલે તમારો અવાજ પાછો ગમે કે ના ગમે પાછો, એટલે મેં કીધું પાછો આવું છું. ત્યાં સુધી તમે વિડીયો બનાવી રહેજો. જ્યુસ નીકળી જાય કમ્પ્લીટ, હું જ્યુસ પીવું એ બતાવું મિત્રો. તમે ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો, હું પાછો આવું છું. મિત્રો કમ્પ્લીટ જ્યુસ થઈ ગયો છે, નીકળી ગયો છે સરસ મજાનો જ્યુસ. તો તમને બતાવું, એકદમ લાલ કલરનો જ્યુસ છે, જુઓ તમે જોઈ શકો છો મિત્રો. તો આ જ્યુસ હવે લાલ છે એટલે સમજી લો કે તમારું લોહી પણ લાલ થઈ જશે, એટલે લોહી થઈ જશે મિત્રો. તો આ હાલ હું જો જ્યુસ પી રહ્યો છું, મેઠું બેઠું નાખ્યું નહીં મિત્રો. તો તમને બતાવું છું સીધું, જુઓ સરસ મજાનું લોહી થઈ જશે. આજે મારું દસ ગ્રામ જેવું લોહી તો થઈ જ જશે, બે ગ્રામ આવ્યું છે અને દસ ગ્રામ લોહી થઈ જશે. ચલો મિત્રો, તો તમે વિડીયોમાં બનાવી રહેજો, હું પાછો આવું છું. આ જ્યુસ પી પછી બહાર રખડવા નાહી જઉં છું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો હું બહાર જઉં છું રખડવા, બરોબર મિત્રો. તો વરસાદ આવી જાય છે મિત્રો, તો ઝાપટું ઝાપટું નાખી જાય છે. તો આપણે પહેલાં સરસ મજાનો દરવાજો ઝાડનો ખોલી દીધો છે, હવે બહાર જઉં છું. ચલો મારા હંગાત તમે પણ રખડવા, નોકરી ધંધો મૂકીને આવી જાઓ રખડવા. તો હવે હું જાઉં છું. તો મિત્રો હું બહાર રખડીને આવી ગયો છું, તો બહાર કોઈ હતું નહીં મિત્રો. તો કંટાળીને પાછો આવી ગયો, તો મોબાઈલ ફેંદાઈ જતો હતો ઘરમાં. તો હવે સોરીનું શાક તૈયાર થઈ ગયું છે. તો જુઓ તમે, પહેલાં પાણીમાંથી બરોબર ધોઈ કરવું પડે મિત્રો. તો હવે કુકરમાં નાખવામાં આવી ગયું છે ચોરીનું શાક. જુઓ તમે, તો મમ્મી અંદર શું એટલે ચોરી જ નાખવાની કે પછી અંદર કોઈ નાખવાનું?
ભટા સોરી ભટાનું
પટા સોરી પટા તો ખરા, પણ અંદર તેલ મરચું તેલ આ બધું આવી જશે.
મીઠું, મરચું, તેલ, હળદર.
આ બધું તો લેડીઝોને ખાવા પડતી હોય, જે વસ્તી હોય એમને જ ખાવા પડે. બાકી આપણને તો ખાલી ખા આપણે ખાલી ખાવાથી મતલબ રાખવાનું, કેવું બને શું બને એ આપણને ખબર નહીં.
એ રોધો કે એટલે ખબર પડે.
તો આજે જોઈ લઈએ તો કેવી રીતે બને છે, તો આપણે જોઈએ, આપણે શીખીએ તો કોઈક દાડો કોમમાં આવો મિત્રો. તો તમે બધાએ પણ આવતી શીખો તો કોઈક દાડો તમને કોમમાં આવશે મિત્રો.
શીખો.
તો તમે મધર ઇન્ડિયા થોડુંક ના બોલો તો સારું રહે. હું એકલો બોલું છું તો એ સારું લાગે મિત્રોને અમારા, બરોબર. તો હજી બરોબર ધોવાઈ જાય, કમ્પ્લીટ ધોવાઈ જાય બરોબર. તો આવું પાછું તમે વિડીયોમાં બન્યા રહેજો, હું પાછું આવું છું. જોઈ શકો છો મસ્ત સરસ મજાના ધોવાઈ ગયું છે શાકભાજી. તો રીંગણા નાખ્યા છે અંદર, ચોરી લીલી લીલી સમ ચોરી છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો બીજો અવાજ આવતો હશે કોમ્પ્યુટરમાંથી મિત્રો, તો મારો ભાઈ ઓનલાઈન કામ કરે છે એટલે અંદર અવાજ આવશે મિત્રો, તો આમાં કાંઈ વાંધો નહીં આવે, બરોબર. ઓનલાઈન છે એટલે તો તમે જોઈ શકો છો ઘેર બેઠા બેઠા એ કામ કરે છે ઓનલાઈન. તો હવે સર કુકર સરસ મજાનું લોહી ગયું છે, તો કુકરના અંદર આ શાક જતું રહેશે ચોરીનું. તો કેટલું મીઠું નાખવું, કેટલું મરચું નાખવું, એ બધું તો આ લેડીઝને જ ખબર પડે, જેન્ટ્સને તો ખબર પડે ને. આ પરણેલા હોય એમને તો ખબર હોય કે થોડીક મદદ કરાવતા હોય, એમને ખબર હોય પાછી. તો બે ડોકરી જેવું તેલ વેડવાનું,
બે બે ચાર પાંચ રોટલી, બે ત્રણ ચાર ચમચી.
ચાર ચમચી જેવું તેલ વેડી નાખવાનું. તો અમારા મધર ઇન્ડિયાએ ચાર ચમચી જેવું તેલ વેડી દીધું છે. વધારે તેલ ખાવું નહીં મિત્રો, તો તેલ છે વધારે તો શરીરને બરોબરનું નુકસાન કરે એવું છે મિત્રો. તો તમે વધારે તેલ નહીં નાખવાનું, માપનું તેલ હોય તો વાંધો ના આવે શાકમાં, એમાં કોઈ ફરક પડે નહીં મિત્રો, બરોબર. તો તેલ તો અમારો આમ રેલા ઉતરી એવું તેલ નાખવામાં આવે છે દરેક શાકમાં મિત્રો. તો માપનું ખાઈએ તો સારું રહે, શરીર તમારું સચવાઈ રહે. તો અમારો ગેસ ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ, કુકર મુકાઈ ગયું છે. હવે સીધું શાક શાક ચડી જશે, ઠીક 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 થઈ જશે. મરચું નાખવામાં આવે છે. હવે આ મરચું મીઠું બધું શાકમાં નાખી દેવાનું. હળદર બળદર આવી ગઈ તો તમે જોઈ શકો છો ચાલુ થઈ જશે એની પ્રોસેસ શાકની. તો બે ચમચી મરચું નાખી દીધું છે, એકદમ તીખું લાય જેવું ખાવાનું. તો તમે તીખું તો નહીં ખાતા હોય મિત્રો અમારા જેવું, તો એકવાર અમારે ટ્રાય કરજો અમારું શાક, તો તમને ખાવા પડશે. બાપા રે નહીં ખવાતું, તમે આવું તીખું લાય જેવું ખાઈએ તો તમને બતાવું. જો તો મિત્રો, હવે કમ્પ્લીટ શાક બની જાય એટલે હું તમને બતાવું છું કે કેવું શાક બન્યું છે આજે સરસ મજાનું, બરાબર. તો હું જમવા બેસીશ, એક વાગે જેવું જમવા બેસીશ. વહેલા તો મને ભૂખ લાગતી નહીં, સવારે દરેક નાસ્તો કરું છું એટલે. તો કમ્પ્લીટ શાક થઈ જશે, કુકરમાં તો ચડી જશે, દસ મિનિટમાં તો કમ્પ્લીટ શાક તૈયાર થઈ જશે. તો હું જમવા બેહું એટલે તમને શાક બતાવું કેવું બન્યું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. તો હું પાછો આવું છું. તો તમે વિડીયોમાં નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં મિત્રો. તો વિડીયો કમ્પ્લીટ પૂરો જોજો. હું પાછો આવું છું, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, એટલે બ્લોગમાં આવી ગયો છું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો સરસ મજાનું જમી લીધું છે ને ચોરીનું શાક ખાવાની છે મજા આવી ગઈ છે અને ચીકુ લાલ જેવું બનાવ્યું હતું ચોરીનું શાક, તો ખાવાની મજા આવી ગઈ હતી. પટનીનું મરચું નાખ્યું હતું. તો મિત્રો, તમે પણ આવું તીખું ખાતા નહીં અમારા જેમ, બરોબર મિત્રો. તો અમે તો તીખું ખાઈએ છીએ, પણ તમે તીખું ખાતા ના હો તો ના ખાતા, ટ્રાય કરતા ના મિત્રો, ના તો મજા એસિડિટી ઉપર આવું બીજું કોઈ થાય ના એસિડિટી ઉપર. તો એસિડિટી ઉપર એટલે તમને બધાને ખબર છે મિત્રો. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો નેક્સ્ટ બ્લોગમાં સરસ મજાનો કોઈ સારો બ્લોગ લઈને આવીશ. તો તમે મિત્રો કોમેન્ટમાં કોમેન્ટ બોમેન્ટ કરજો પાછા કે આવો બ્લોગ બનાવો, તો એવો મિત્રો બ્લોગ બનાવીશ, તો તમે કોમેન્ટ કરજો જરૂરથી. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.